નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો દોસ્તો, પહેલાં તો દોસ્તો કમેન્ટની અંદર ઓમ શાંતિ લખીને વિડીયોને લાઇક કરીને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે દોસ્તો ઠાકોર ફેમિલીના મેમ્બર કરણજી ઠાકોર આપણી વચ્ચે હવે નથી રહ્યા, કારણ કે તેમના આખા પરિવારની અંદર જેમ કે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. વાત કરીએ તો દોસ્તો, ઉત્તર પ્રદેશના જો મુઝફ્ફરનગર જિલ્લામાં પાણીપત ખાડીમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર જેમ કે ઇનોવા કારનો બેકાબૂ થતાં જેમ કે ફ્લાવર ઓવર એટલે કે બ્રિજ ઉપરથી જેમ કે ઇનોવા નીચે પડી હતી, ત્યારે જેમ કે કારમાં મુસાફરો કરી રહેલા પાંચ મિત્રો ગંભીર રીતે ઘાયલ થયા હતા. પરંતુ દોસ્તો, ઘટનાની માહિતી મળતા જ પોલીસ તાત્કાલિક તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. ચાર ઘાયલ મિત્રો સારવાર દરમિયાન જ તેમનું દર્દનાક મોત થયું હતું, જ્યારે જેમ કે યુવકની હાલ એ જેમ કે એક યુવકની હાલત જેમ કે નાજુક છે તેવું પણ માનવામાં આવી રહ્યું છે. વાત કરીએ તો ગુજરાતના ગાંધીનગરના જેમ કે ગાંધીનગરથી કેદારનાથ દર્શન કરવા જઈ રહેલા જેમ કે સારવાર દરમિયાન ચાર મિત્રો વિપુલ, કરણ અને જેમ કે ભરતને અમિત જેમ કે દર્દનાક મોત થયું હતું, જ્યારે જીગર નામનો યુવક ગંભીર રીતે ઘાયલ છે, જેની સારવાર હોસ્પિટલમાં ચાલી રહી છે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ દોસ્તો, કારમાં મુસાફરી કરી રહેલા તમામ યુવાનો ગુજરાતથી કેદારનાથ દર્શન કરવા જઈ રહ્યા હતા. ઘટના બાદ પોલીસે તમામ મૃતકોને મૃતદેહોને કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધા હતા અને દોસ્તો તેમના અગ્નિ સંસ્કાર પણ અત્યારે હાલ દોસ્તો કરી દેવામાં આવ્યા છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર તમે જોઈ રહ્યા છો.